ખાડીપૂરે સુરતની સૂરત બગાડી નાખી છે. ગાડીઓ ડૂબવા લાગી, મંદિરો ડૂબ્યા, મકાનો ડૂબ્યા અને શહેરમાં હોડીઓ ફરતી થઈ ગઈ છે. નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સ્થળાંતર થવા લાગ્યું છે. સતર્કતાના ભાગરૂપે સતત એનાઉન્સમેન્ટ થઈ રહ્યા છે. લિંબાયતમાં ઘરમાં પાણી હોવા છતાં તંત્ર દ્વારા વારંવાર સૂચના આપવા છતાં લોકો પોતાનું ઘર ખાલી નથી કરી રહ્યા. હવે પોલીસને તમામ લોકોને બળપ્રયોગ કરી બહાર કાઢવામાં આવશે. મીઠી ખાડીના લોકો બહાર ન નીકળતા પાલિકાએ પોલીસની મદદ લીધી હતી. લિંબાયતમાં ઘરમાં પાણી હોવા છતાં તંત્ર દ્વારા વારંવાર સૂચના આપવા છતાં લોકો પોતાનું ઘર ખાલી નથી કરી રહ્યા. પોલીસે હવે તમામ લોકોને બળપ્રયોગ કરીને બહાર કાઢશે. હવે ચોમાસું બેસે છે ત્યારે સુરતના માથે તાપીનું પૂર નહીં પણ ખાડીના પૂરનું સંકટ વધારે તોળાઈ રહ્યો છે. બે હજાર તેર પછી સુરતના ખાડી કિનારે વસતા લોકો માટે ચોમાસું એક આફત લઈને આવ્યું છે અને સંભવ છે કે હવે પછીના દર ચોમાસામાં આ આફત તેમની સામે આવતી જ રહેશે, કેમ કે ખાડીમાં આવેલા પૂરથી સુરતના અનેક વિસ્તારોમાં પાણી પાણી ભરી રહ્યા છે. હાલ સુરત લિંબાયત વિસ્તારમાં ખાડી કિનારે ખાડીપુરના લીધે મોટાભાગના લોકોને અસર પહોંચી છે. આવા કપરા સમયે પણ પાણીમાં ફસાયેલા લોકો ઘરની બહાર ન નીકળતા પોલીસે હવે તમામ લોકોને બળપ્રયોગ કરીને બહાર કાઢશે.